ઇધર में અવાજ નહીં આવે. કયું મોટું આજરોજ જંબુસર નગરપાલિકાની અંદર સવગણ સોસાયટી વિસ્તારની અંદર જે અમારી બે મહિનાથી પ્રશ્ન હતો, ગટરનો ગંભીર પ્રશ્ન હતો, પણ આજરોજ આ જે ટીમ ગાંધીનગરથી આવી ને એના દ્વારા જે કામગીરી કરી છે એના બદલ હું આ ટીમનો આભાર માનું છું કે ગણતરીના કલાકોની અંદર આ કામ જે થયું. બે મહિનાથી અમે સખત તકલીફની અંદર હતા, વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરતા હતા, છતાં પણ અમારું નિરાકરણ નહોતું આવતું અને નદીએ જેવી એની અંદર એમણે આજે અમારું ગટરનું સોર્ટ આઉટ કર્યું છે. એ બદલ આ ટીમ જે આવી છે એને હું અભિનંદન આપું છું અને આવા કામો કરતા રહે જંબુસર નગરપાલિકાના વિકાસના કામો એવી હું આશા.